surat શહેરમાં લાંચિયા સરકારી બાબુઓ વારંવાર એસીબી હાથે ઝડપાઈ રહ્યા છે, ત્યારે અટકાયતી પગલાંની કામગીરીમાં દસ હજાર રૂપિયાની લાંચ માંગી આઠ હજાર રૂપિયાની લાંચ લેનાર મહિલા પીએસઆઈ સહિત બેને એસીબી પોલીસે ઝડપી પાડતા લાંચ અધિકારીમાં આજે ફફડાટ જોવા મળ્યો છે. સુરતના લાલગેટ પોલીસ ચોકીના મહિલા પીએસઆઈ લાંચ લેતા ઝડપાયા હતા. મહિલા પીએસઆઈ મંજુલા પારગી યુવતી લાંચ લેનાર પુત્ર અશ્વિન પારગીની એસીબીએ ધરપકડ કરી છે. તો વાત એમ છે કે ફરિયાદીના ધંધા ઉપર કામ કરતા ટેકનિશિયન વિરુદ્ધ લાલગેટ પોલીસ ચોકીમાં અરજી આવી હતી. અરજી ઉપર સીઆરપીસીની કલમ એકસો એકાવનની કાર્યવાહી ન કરવા મહિલા પીએસઆઈ મંજુલાએ દસ હજાર રૂપિયાની લાંચ માંગી હતી. જોકે ફરિયાદી લાંચ ન આપવા માંગતા હોવાથી તેમણે એસીબીને જાણ કરી હતી અને લાંચ માંગનાર મહિલા પીએસઆઈને પકડવા માટે એસીબીએ છટકું ગોઠવ્યું હતું અને મહિલા પીએસઆઈને તેમની જ લાલગેટ ચોકીમાં આઠ હજાર રૂપિયાની લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યો હતો.
ગત રોજ એસીબીમાં ફરિયાદ મળેલી કે લાલગેટ પોલીસ સ્ટેશન, લાલગેટ પોલીસ ચોકીમાં ફરજ બજાવતા પીએસઆઈએ અરજીના કામે અટકાયતી પગલાં નહીં લેવાના અવેજ પેટે રૂપિયા દસ હજારની લાંચની માગણી કરે, જે રકઝકના અંતે રૂપિયા આઠ હજારની લાંચ લેવા તેઓ સહેમત થયેલા. તો લાલગેટ ચોકી પીએસઆઈ મંજુલાબેન તથા એક પ્રજાજન અશ્વિનભાઈ નાઓને રૂપિયા આઠ હજારની લાંચ લેતા અટકાયત અટકાયત કરવામાં આવેલી છે અને તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરી આગળ તપાસ હાથ ધરેલી છે.
સાહેબ, શું પેટે લાંચ માંગવામાં આવી?
એક અરજી હતી લાલગેટ પોલીસ ચોકીમાં, જે અરજીમાં એ સીઆરપીસી એકસો એકાવનના અટકાયતી પગલાં નહીં લેવાના અવેજ પેટે આઠ હજાર રૂપિયાની લાંચ એમણે સ્વીકારેલી છે.
સર, આરોપી પીએસઆઈ અને જે અન્ય જે પ્રજાજન છે, બંનેના સંબંધ?
આરોપી પીએસઆઈ તથા જે પ્રજાજન છે એ એમનો સંબંધ મા દીકરાનો છે.
તો મહિલા પીએસઆઈએ લાંચ લેવા માટે પોતાના પુત્ર અશ્વિન પારગીને સાથે રાખ્યો હતો, જેની પણ એસીબીએ ધરપકડ કરી હતી. વધુમાં મહિલા પીએસઆઈ મંજુલા પારધીનો પગાર સિત્તેર હજાર છે, છતાં પણ દસ હજારની લાંચમાં તે પડ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.